તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે ને આપણે મોબાઈલમાં બેલેન્સ પૂરું થવાનું હોય અને આપણને ખબર ન હોય, અને ઘણીવાર એવું પણ થતું હોય છે આપણે ક્યાંક બહાર ગામ હોય છીએ અને અચાનક બેલેન્સ પૂરું થઈ જતું હોય છે અને આપણે કોઈ જરૂરી ફોન કરવાનો હોય ત્યારે તકલીફ થતી હોય છે, કેમ કે આપણને ખબર ન હોય કે બેલેન્સ પૂરું થઈ ગયું. અને એવા લોકો ખાસ આજનો વિડીયો ખાસ જોજો. અને આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી બેલેન્સ ચેક કઈ રીતે કરવું. આપણે ફોનમાં બતાડે છે કે ભાઈ આપણે બેલેન્સ કેદી પૂરું થશે અને ક્યારે પૂરું થશે બધું બતાડશે. તો તમે એમાં ચેક કરી અને તમે કદાચ એક બે દિવસ અગાઉ બેલેન્સ કરાવી શકો છો, જેથી તમારે ઇમરજન્સીમાં કોઈ તકલીફ ન પડે. તો આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે. તો ચાલો શરૂ કરીએ. એના માટે તમારે છે ને સૌથી પહેલાં તમારે જોવું પડશે તમારી સિમ કઈ છે, કારણ કે દરેક સિમ કાર્ડ કંપનીનું અલગ અલગ આવે છે, અલગ અલગ આવે છે. હું તમને અત્યારે જીઓનો બતાવી દઉં. મારી પાસે ત્રણ જીઓની સિમ કાર્ડ છે. તમારે જે કંપનીની સિમ હોય એ કંપનીની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. તો એપ્લિકેશન બે દરેક કંપનીની એપ્લિકેશન હું નીચે મેન્શન કરી દઈશ, તમને ડિસ્ક્રિપ્શન મેન્શન કરી દઈશ, લિંક દઈ દઈશ. તો ચાલો અત્યારે હું તમને કહી દઉં કે નામ. તો તમારી પાસે જો જીઓની સિમ હોય તો તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને સર્ચ કરવાનું છે my Jio app, MYJIO, my Jio. જો ત્યાં ગઈ, આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. અને જો તમારી પાસે વોડાફોનનું સિમ હોય તો તમારે ડાઉનલોડ કરવાનું છે VI. તો આ VI application તમારે ડાઉનલોડ કરી લેવાની છે. આમાં તમારે વોડાફોન બતાવશે. ત્યારબાદ તમારે જો એરટેલ એપ્લિકેશન હોય તો તમારે લખવાનું છે એરટેલ, airtel thanks app. તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અને જો BSNL હોય તો એના માટે હું એક ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. તો તમે યાર બાય the way તમે કમેન્ટ કરજો તમારી કઈ કંપનીનું સિમ કાર્ડ છે, એ પ્રમાણે હું તમને એપ્લિકેશનની લિંક આપી દઈશ. તો હવે મારી પાસે જીઓ એપ્લિકેશન, જીઓની સિમ છે, તો હું my Jio application open કરી લઉં છું. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. પહેલાં તમારે my Jio application profile બનાવવાની રહેશે, એટલે તમે પ્રોફાઇલ બનાવી લેજો. અને જો તમને પ્રોફાઇલ બનાવતા ન આવડતું હોય તો કમેન્ટ કરજો, હું નેક્સ્ટ વિડીયો બનાવી દઈશ. તો હવે જોઈ શકો છો અહીં આપણે કંઈક આ રીતનું ઓપ્શન આવે છે. હવે તમારે અહીં ઉપર સ્ક્રોલ કરવાનું છે, જો ઉપર આમ. તો હવે અહીંયા તમારો મોબાઈલ નંબર વગેરે બધી માહિતી આવી જાય. તમારો મોબાઈલ નંબર, આ તમારું ડેટા પેક અને આજનું કેટલા MB net બાકી છે એ પણ અહીં બતાડે છે. તમારો નેટ આજ કેટલા MB બાકી છે અથવા તો તમારો કઈ પેકેજ તમે રિપ્લેસ કરાવ્યું. ત્યારબાદ જોઈ શકો છો અહીં એક ઓપ્શન છે પ્લાન એક્સપાયરિંગ. જો મારે 7 દિવસમાં પૂરું થાય છે એટલે અહીં બતાડે છે, નહીં તો તમારે અહીં ન બતાડતું તમારે શું કરવાનું છે, મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું છે. મોબાઈલ નંબર ઉપર એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. અહીં તમને જ આ ડેટા આવી જશે 21 ફેબ્રુઆરી, એટલે કે મારું આ ડેટા પેક છે એ 21 તારીખે પૂરું થાય છે. તો હું 21 તારીખ પહેલાં રિચાર્જ કરાવી લઉં એટલે મારે તકલીફ ન પડે. તો ગાઈસ, આજનો વિડીયોમાં બસ એટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મોબાઈલ ફોન અને ટેકનોલોજીને લગતા વિડીયો અહીં આવતા રહેશે.